સુરતની ઉધના પોલીસને ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. ઉધના રેલવે સ્ટેશનનો સ્ટાફ એન્ટ્રી ગેટની સામે આવેલ 0 નંબર પરથી ઉધના પોલીસે એમડી ડ્રગ્સના જથ્થા સાથે, જેની કિંમત 5,50,500ના માદક પદાર્થ લઈ જતા સહિત કુલ મત્તાના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ડ્રગ્સના રેકેટનો પર્દાફાશ કર્યો છે. No drugs in Surat city અભિયાન અંતર્ગત શહેરમાં માદક પદાર્થોની હેરાફેરી કરતા ડ્રગ્સ માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા સુરત શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ તરફથી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેના સંદર્ભમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ વર્કઆઉટમાં હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસના અધિકારીઓને સૂચના અને બાતમી મળી હતી કે બે ઇસમો એમડી ડ્રગ્સનો જથ્થો મુંબઈથી લાવી સુરત ખાતે વેચાણ અર્થે આવનાર છે. જેથી પોલીસે બાતમીના હકીકતના આધારે પોલીસે વોચ ગોઠવી અને તાત્કાલિક બાતમીની ગંભીરતાને ધ્યાને રાખી સુરત ઉધના રેલવે સ્ટેશન ગેટ સામે આવેલી 0 નંબર રોડ પરથી બે ઈસમ અહેસાસ અબ્દુલ વલી મંસૂરી અને શિવકુમાર ગુપ્તાને પકડી પાડી તેમની પાસેથી ગેરકાયદેસર માદક પદાર્થ એમડી ડ્રગ્સનો જથ્થો, જેનું વજન 55.450 ગ્રામ છે અને જેની કિંમત કુલ રૂપિયા 5,54,500ની કિંમતનું એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
No drug in Surat city અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત પોલીસ દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની એક મુહિમ છેડવામાં આવી છે, જે continue day by day Surat police દ્વારા એને ફોલો કરવામાં આવે છે અને ડ્રગ માફિયાઓ વિરુદ્ધ, એમના વિરુદ્ધ ગોતી ગોતીને કેસ કરવામાં આવે છે. આ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર KI Modi, PSI વિશાલ ધનગડ અને હેડ કોન્સ્ટેબલ હરીસિંહને એક બાતમી મળી હતી કે સુરત જહાંગીરપુરાના રહેવાસી એઝાજ મંસૂરી અને શિવકુમાર ગુપ્તા, કે જે વરાછા રહે છે, આ બંને મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને આવે છે અને સુરત શહેરમાં વેચવા માટે લાવે છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉધના રેલવે સ્ટેશનની બહાર એક વોચ ગોઠવવામાં આવી હતી. રેડનું આયોજન કરવામાં હતું. પંચો સાથે વોચમાં હતા. દરમિયાનમાં આ બંને બાતમીવાળા ઇસમો આવતા એમની પાસેથી 50, 54 ગ્રામ, 55 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું, જેની અંદાજે કિંમત 5.5 લાખ રૂપિયા જાય છે. આ બંને ધરપકડ કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે. આ એમડી ડ્રગ્સ એમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે મુંબઈથી લાવેલાનું જણાવ્યું અને સુરતમાં એ લોકો વેચવા માટે લાવતા હતા. એમની અલગ આની પહેલાં પણ, અગાઉ પણ એ લોકો લાવીને વેચી ચૂક્યા છે અને કોને કોને આપ્યું હતું, કેટલા સમયથી આ ધંધો કરે છે વગેરે બાબતો ઉપર તપાસ ચાલુ છે.
Bureau report, Janadesh news, Surat.